આ બંને કપલના નવા નવા લગ્ન થયા હોય ત્યારે અચાનક જ ત્યાં કણે નોકરાણી આવે છે અને ઓલાને આરીસામાં બતાવે છે. એટલે આરીસામાં પેલો જોવે એટલે તરત જ તેની પત્ની હોય અહીંયા કણે એના બોયફ્રેન્ડ સાથે વાતો કરતી હોય ને આ બધું જ એરિયો રેકોર્ડિંગ કરી લે છે અને એની પત્નીને કંઈ પણ ખબર હોતી નથી ને પછી આર્યો કોલમાં રેકોર્ડિંગ કરવા લાગે છે. અને આ બાજુ તરત જ એની પત્ની હોય એના આશિકને વિડીયો કોલ કરે એટલે એની બાજુ એનો પતિ જોઈ જાય છે. પછી એનો પતિ પૂછે છે કે શું કરે છે તું? ત્યારે આરી કહે છે કે કાંઈ નહીં, વિડીયો જોઉં છું. એટલે એનો પતિ કહે છે કે મારે ઓફિસે મિટિંગમાં જવાનું છે અને હું સવારે આવીશ, એટલે તું તારું ધ્યાન રાખજે. ને એટલું કહીને આર્યો તરત જ ત્યાંથી ઓફિસે જતો રહે છે. જેવો જ આર્યો ઓફિસે જતો રહે એટલે ઓલી ઓલાના આશિકને કોલ કરી દે છે ને તેનો આશિક હોય એ તરત જ ઘરે આવે ને આ બંને રંગરેલિયા મનાવવા લાગી જાય છે. પણ મિત્રો, હવે આગળ થયું એ જોવા જેવું છે, પણ એ જોતા પહેલા માં મેલડીના જે કોઈ ઇગ્નોર ન કરતા, જે માં મેલડીને દિલથી માનતા હોય જે વિડીયો પર લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં જય માં મેલડી જરૂરથી લખી દેજો. લાસ્ટમાં મિત્રો એવું થાય છે કે આ બંને વાતો કરતા હોય ત્યારે ત્યાં કણે તેનો પતિ આવી જાય છે ને આ બંનેને રંગિયાત પકડી લે છે ને પછી બંનેને ઘરની બહાર કાઢી મૂકે છે.